બે હજાર પચીસ માંગ મોક્ષદા એકાદશી, ગીતા જયંતી, તારીખ અને સમય. વિવિધ પંચાંગો અનુસાર મોક્ષદા એકાદશી બે હજાર પચીસ માટે વ્રત આ વર્ષે સોમવાર, એક ડિસેમ્બર બે હજાર પચીસને છે. તિથિ શરૂ થાય છે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સમીરે લગભગ રાત્રે નવ વાગીને ઓગણત્રીસ મિનિટ. તિથિ સમાપ્ત થાય છે એક ડિસેમ્બર બે હજાર પચીસ સાંજ લગભગ સાંજે સાત વાગીને એક મિનિટ. વર્ષ બે હજાર પચીસમાં ધરક પંચાંગ મુજબ કેટલાક ભાષાવિધાનોમાં અને સાંપ્રદાયિક અનુસરવામાં વિભાજન હોવાથી કેટલાક લોકોએ ત્રીસ નવેમ્બર અથવા એક ડિસેમ્બર વ્રત રાખવાની ચર્ચા ચાલી, પરંતુ શ્રેષ્ઠ અને પ્રમાણિત માપદંડ અનુસાર એક ડિસેમ્બર છે. વ્રતનું પારણાં, ફાસ્ટ તોડવાની પરંપરાગત મુહૂર્ત હવે બે ડિસેમ્બર બે હજાર પચીસના સવાર દિવસ પહેલું સમય માનવામાં આવે છે. તેથી એક ડિસેમ્બર બે હજાર પચીસ સોમવાર તારક ચિહ્ન તારક ચિહ્નનો દિવસ ભૂલાવા નહીં. એ બે હજાર પચીસમાં મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી એકસાથે ઉજવાશે. મોક્ષદા એકાદશી વ્રત અને તેનો મહિમા. નામ અને અર્થ. મોક્ષદા શબ્દનો અર્થ છે મોક્ષ પ્રાપ્ત કરાવતું, મુક્તિ આપવા આવવું. તેથી મોક્ષદા એકાદશી એ એવો દિવસ છે જેને માનવામાં આવે છે કે જે વ્રત કરનારને પાપો માફ, આત્મા શુદ્ધ કરવું અને મુક્તિ માટે મદદ મળે. તે એકાદશી એકાદમ તિથિ છે, એટલે કે ચંદ્રકેન રેકનંગ અનુસાર શુક્લા પક્ષા, ચંદ્રનો ઉદય પછીનો ભાગની એકાદશી. આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વ. મોક્ષદા એકાદશી માનવામાં આવે છે કે જે વ્રત પૂજા શુદ્ધ સાધનરૂપ છે, જે તેને ભક્તિ, સાધના, ઉપવાસ, વ્રત જ્યારે થાય તે સાચી શ્રદ્ધા આ વધતા સંકલ્પ સાથે કરે, તેને જીવનમાં તેમજ મરણ પછી મોક્ષ, મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. જીવનમાં થયેલા પાપો માફ થાય છે. પૂર્વજીવિત આ અવસ્થા સંબંધિત ભૂલો કર્મા ન્યૂનતામાં આવે છે. જો વ્રત વત્તા પૂજા વત્તા ગીતા પઠન, મનન અથવા કી પ્રકારની શ્રદ્ધા આ સાથે કરવામાં આવે તો તેનું ધાર્મિક ફળ અતિ ઊંચું માનવામાં આવે છે. અન્ય નામ અને પરંપરા. કઈ જગ્યાઓમાં આ એકાદશીને મૌન એકાદશી, મૌન એકાદશી તરીકે ઓળખાય છે? કારણ કે ઘણા સત્કાર્યો માટે ઔઈશન, મૌન, માઇનિમલ બોલવું રાખવાની પરંપરા છે. દક્ષિણ ભારતના કેટલાક રાજ્ય પ્રદેશમાં આ દિવસને વૈકુંઠ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગીતા જયંતી, ભાગવદ ગીતા જયંતી અને તેનું સંકળાપ. મોક્ષદા એકાદશી જ દિવસે એટલે એક ડિસેમ્બર ભગવદ ગીતાના ઉપદેશ આપવામાં આવ્યા હતા એવો ધાર્મિક અને આધ્યાત્મિક વિશ્વાસ છે. તેથી મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી એકસાથે ઉજવાય છે. ગીતા જયંતી એટલે ગીતા જ્ઞાન, ધર્મસાર, જીવન પંથદર્શિકા તરીકે ગીતાના પ્રયત્ન, તેના પ્રભુત્વ અને ધર્મ આધ્યાત્મિક માર્ગદર્શન માટે સ્મરણ.
આ દિવસે ભક્તો કે વિદ્યાર્થી, ધર્માનુયાયીઓ સંપૂર્ણ ગીતા પઠન, આઠોયા અધ્યાય, સત્સંગ, દર્શન, સ્વાધ્યાય, ઉપવાસ વગેરે દ્વારા ગીતાની વાચન, સમજ, કોન્ટમ્પ્લેશન, ધ્યાન દ્વારા પોતાની આવશ્યકતા મુજબ જીવનને સુધારવા, આત્મસંશોધન, સંકલ્પ, આધ્યાત્મિક વિચારણા માટે પ્રયત્ન કરે છે. બે હજાર પચીસ માટે પૂજા, વ્રત વિધિ અને શુભ મુહૂર્ત કેવી રીતે એન કરવું? જો તમે બે હજાર પચીસમાં મોક્ષદા એકાદશી, ગીતા એનું વ્રત પૂજા કરવા માંગો તો નીચે સૂચનાઓ ઉપયોગી રહેશે. એક. વ્રત સંકલ્પ અને આત્મશુદ્ધિ. ત્રીસ નવેમ્બર સંધ્યા પહેલા કે ઉજળી વખતે શ્રદ્ધા સાથે સંકલ્પ કરવો કે તમે મોક્ષદા એકાદશી વ્રત રાખશો. બુદ્ધિમત્તાપૂર્વક વિચારવા, આ ઉપવાસ માત્ર ભૌતિક ઉપવાસ નહીં, પણ આત્મ ઉપવાસ, મનોવ્રત, સંકલ્પ, નૈતિક સંકલ્પ પણ. બે. પૂજા અને ઉપાસના. અગમાતા જેમ કે ગણેશ, દુર્ગા અથવા સીધું ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણને પૂજા, તુલસી, ફૂલો, દીવા, હવન, ધૂપ, ગુણાળું વાતાવરણ, પોતાના પરંપરા અનુસાર. ત્રણ. ગીતા પઠન, સ્વાધ્યાય. શાસ્ત્રો કહે છે કે માંથન, શ્રદ્ધા, હૃદય, શ્રવણ, મનન સાથે ગીતા વાંચન, સ્વાધ્યાય સૌથી દૈવી લાભદાયક છે. ગીતા જયંતી તરીકે સમાજમાં સત્સંગ, ગીતા ચર્ચા, શૈક્ષણિક આધ્યાત્મિક ચર્ચાઓ આયોજન કરવા. ચાર. ઉપવાસ, નિવૃત્તિ, મન. જો શરીર સંભલે તો વીર્જસ અપાવરણ, અનાજ, મસાલા, માંસ, ચાખવાંગ, પીનાંગ જેમ કે દૂધ, દહીં ટાળવાથી મૌન, મન મૌન સાધન તરીકે લેવાય છે. નાના બાળક, વૃદ્ધ, દુબલક્ષ આરોગ્ય માટે ફળાહાર, ફળ, દૂધ, મધ ઉપયોગમાં લેવાય. પાંચ. પારાણા, ફાસ્ટ તોડવાની મુહૂર્ત. બે હજાર પચીસમાં બે ડિસેમ્બર સવાર સૌર ય પછી, જ્યારે હરિ અપૂર્ણ થાય, પારાણા કરવું. છ. દાન, શ્રાદ્ધ, ઉપકાર. વ્રતના ફળ વધારવા માટે ભૂખમરો વહે અનુપેક્ષિત લોકોને દાન, જવા નહીં શકનાર પુખ્તમંદ, વૃદ્ધ હોવાઓને મદદ, તુલસી, ગંગાજળ, મંદિર, ઘરના જોખમામાં શ્રદ્ધા, જેવું પડતું હોય એમ. પુરાણ, ધાર્મિક હિન્દુ દ્રષ્ટિકોણ અને વ્રતની પરંપરા, વાર્તા, ધર્મશાસ્ત્ર. પ્રમાણ છે કે પુરાણોમાં એકવાર એટલું વર્ણાયું છે કે જે વ્યક્તિ મોક્ષદા એકાદશી વ્રત ક્રમબદ્ધ, શ્રદ્ધાવાન અને નિષ્ઠા સાથે કરતો, તે માત્ર પોતાને જ નહીં, પરંતુ પોતાના પૂર્વજોના આત્માઓને પણ મુક્તિ મળે છે. આ વ્રત ચિંતુમણી તરીકે પણ સમાન કહેવાય છે, કારણ કે જે વ્યક્તિ તેને સાચી શ્રદ્ધા સાથે અનુસરે, તેની ઈચ્છાઓ પૂર્ણ થાય, મનોદોષો, પાપો, દોષો દૂર થાય. વેદ, પુરાણ, ઉપનિષદ, ધર્મશાસ્ત્ર પ્રમાણે એકાદશીનું વ્રત કલ્યાણકારક, આત્મપારદર્શક, ગહન ધ્યાન અને આધ્યાત્મિક ઉન્નતિ માટે એક મૂલ્યવાન સાધન છે. મોક્ષદા એકાદશી ખાસ કરીને મોક્ષ કે મુક્તિના માર્ગની સૂચના આપે છે.
કેટલીક સૂચનાઓ અને ઉપયોગી સલાહ. જ્યાં સુધી શક્ય હોય, શાંતિપૂર્ણ, નિર્વૃત્ત સત્સંગ, ધ્યાન, સ્વાધ્યાય કરવા. ગીતા વાંચન, મંત્રોચ્ચાર, ભગવાન વિષ્ણુ, કૃષ્ણની પૂજા. વ્રત દરમિયાન ગુપ્ત, ગોપનીય સંકલ્પ, ઈશ્વર શરણાગત, આત્મવિમર્શ, અહિંસા, સત્ય, દાન, દયા, ક્ષમા, સંયમ જેવા ગુણોની પ્રેક્ટિસ. પોતાના આરોગ્ય, પોત પરિવારની સ્થિતિ મુજબ અનાજ અથવા ફળાહાર, ફળ, દૂધ સ્વીકાર્ય હોય. ઊંચી ઉંમરના બાળકો, બીમાર લોકો માટે સુપરિશ્રમથી નિર્ણય. દાન દક્ષિણાથી સભા, ભોજન, ફળ, અન્ન, કપડાં, ધાર્મિક અને સામાજિક જવાબદારી. વ્રત પૂરાં કર્યા બાદ પારાણા સમયે પૂજા, ભોજન, શરૂઆત તુલસી પૂજા, ગંગાજળ, પ્રાર્થના, શ્રદ્ધા સાથે. મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી આજનો આધ્યાત્મિક સંદેશ. મોક્ષદા એકાદશી માત્ર ઉપવાસ કે વ્રત નહીં, પણ એક એ પ્રયત્ન છે આપના અહમ, અહંકાર, ઈચ્છા, પાપ ને પહોંચી આત્મશુદ્ધિ લાગે મોક્ષ તરફ. ગીતા જયંતી, ગીતા જેવું ગ્રંથ જે માત્ર ધર્મશાસ્ત્ર નથી, પણ જીવનનું માર્ગદર્શિકા. એ દિવસે ગીતા વાંચન, ગીતા ધ્યેય કરીને સમગ્ર જીવનની દિશા, ધર્મ, કાર્ય, કર્મ, આત્મ સકારાત્મક વિચારણાને પ્રામાણિકતા.